ભારતીય ચલણી નોટોની સાથે બનાવટી નોટો સાથે ઠગાઈ કરવાની કોશિશ કરનાર બે ઇસમોને પકડી પાડતી સારોલી police station surveillance team. Police commissioner Anupamsinh Gehlot, ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1, નાયબ પોલીસ કમિશનર ઝોન 1, મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન, સુરત શહેરનાઓએ આગામી દિવસોમાં દિવાળી તહેવારની સમગ્ર રાજ્યમાં ઉજવણી થનાર હોય, જેથી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તકેદારીના ભાગરૂપે ભારતીય ચલણી નોટની બનાવટી નોટો બજારમાં ફરતી કરનાર ઇસમો પર વોચ તપાસ રાખી આવી પ્રવૃત્તિ કરતા ઇસમોને પકડી પાડવા માટે સૂચના આપી હોય, માર્ગદર્શનને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એસ.આર. વેકરિયા નાઓની આગેવાની હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ.એલ. દેસાઈ બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે નિયોલ ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ મનીષભાઈ વિઠ્ઠલભાઈ, આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ હિંમતભાઈ માવજીભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકતને આધારે ભારતીય ચલણની તથા મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઇન્ડિયા લખેલ 400 નોટોના કુલ ચાર બંડલ મળી કુલ 1600 નોટો પૈકી રૂપિયા 500ના દરની સાચી નોટો કુલ આઠ, કિંમત રૂપિયા 4500ના દરની મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઇન્ડિયાની 1592 નોટો અને ચાર મોબાઈલ ફોન કિંમત રૂપિયા 27,000ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી આરોપી ફારૂક બિસ્મિલ્લા બેગ, ઉંમર 23, ધંધો કડિયાકામ, રહેવાસી પુરાકપુડા, તાલુકો મુક્તાઈનગર, જિલ્લો જલગાંવ, મહારાષ્ટ્રનાને મનોહર અકકલા બાલા રાજુ, ઉંમર 29, ધંધો બેકાર, રહેવાસી ઘર નંબર 1177, મારુતિનગર, ઓઇલ મિલની બાજુમાં, ચિંતલપુડી, પંડલમ, જિલ્લો એંજુર, આંધ્રપ્રદેશનાઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરી છે.